માતાજી ગઢ પાવાની કાળક્યા ભરોસે પાંચસો ને એક રૂપિયા આપે ભાઈ. તાળી પડો જોરદાર એક વાર મારા નામ.
આવી મારે વિસલાની માવતર કાળે ક્યાં રમે, હે વાઢે રમે, અને માતાજી ના લગન કે મારા વિસલા, આજ તારી માથે કોઈ ઊની નજર કરે, હે આજ કોઈ તારી માથે ઊની નજર કરે, તને આંગળી સીંધે, અને ભલા માણસ હોય એનું રૂવાડું રહેવા દઉં ને, એ તો તો વિસલા તારી ઘર પાવાની કાળક્યા બહુ સંગા લીમડાવાળી નો કહેવાય.
અમારે વાલરવાળા ભગવતી મહાકાળી ભરોસે એકસો ને એક રૂપિયા આપે ભાઈ. અને ભલા માણા આ તો માતા વિસલાનો વ્યવહાર સાહેબ મેં સાંભળ્યું છે ત્યાં સુધી. એ ભલા માણા માણાને છેતરજો પિંડુ બુઆ, હે માણાને છેતરજો, પણ મારા વિસલાને મારી ગઢ પાવાની કાળકાને છેતરતા નહીં બાપ. એ ભલા માણસ તો કાળી નાગણી બની અને ભલા માણસ તો મારું હકનું ભાણું હોય મારા વિસલાનું, હે મારા વિસલાનું જો હકનું ભાણું હોય અને ભલા માણસ લોખાની માલ પર લીટા લો પાડી દઉં તો તો વિસલાનો વ્યવહાર.
મારી વાય વાય તને વાલા
એ મારા ભેટ, આજ મારું ભાણું બાકી હોય ને એ તો એનું ખમા કહી દો, પણ આજ મારા ગાંડાનો હાથમાં દુખાય. હે જો એને એ એક ની એકોતેર પેઢી સુધી ખમા વાસો તો
બાપુ બાપુ બાપા બાપા તાળી પાડો જોરદાર એક વાર.
જહો જહો મામા,
ભલા માણસો આ ભજા
આજ માંડવાની મેં તો કાલકા કહેતી જાવ, એ જેથી મારો ગાંડો નહીં હકો નાખે અને હું સોટું એ દુનિયાના કામરૂ દેશના ભોવાલીએ તો હું કાલકા વાળી વાળું તેથી મારે ભાલક.
બાપુ બાપુ તાળી પાડો.
જહો જહો. હા મારી ભરોસાના
સાહેબ મેં કીધું ને એ કદાચ માણસને છેતરજો, પણ આજે ભગવતી માતાજીના બાનાધારી ભુવા હોય અને સાહેબ બાનાજીના ભુવા કારે થવાય, જે ભાગમાં હોય ને એ ભુવો થાય ભાઈ. હે આજ ઘરે ઘર જો મારો વિસલાનો વ્યવહાર મારી ગઢ પાવાની કાંઈ જો આ ભર્યા પટાકણની મારી પાસે એવો બોલ બોલી જાય, એ ભલા માણસ જો મને છેતરે, કોઈ મારા મુજાવરને છેતરે, એ એક પેઢી નહીં અને એકોતેર પેઢી સુધી જો ગોતી હાથ હોઉં તો વિસલાનો વ્યવહાર
મારી વાલ વાય તને વાલા રાજા મોર સંગની બા, મારી લાલા લાલા માવાલા મેલાને મારા વિસલા ભુવાની કાળજા, મારી ડાબે બોલા જમણા વખારા કરી જાય મારી મોર સોના લીમડા વાળી.
આજ મારા ભેખે વેણ કાઢ્યું હોય ને
જાઓ જાઓ
અમારી
મારો ગુનો કરે ને એ તો મારા ગાંડાને ન મૂકું.
બાપુ બાપુ
આજ મારો ગુનો કરે ને એ મારા ભેખને ખમા દો. એ બાકી મારો ભેખ મારો ગુનો કરે ને તમારા ભેખને ખમા દો.
બાપુ
મામા
બાપુ
આ જગતની શોખની મેલમાં મેં ત્રણ ભેખ પાસેથી મારું લીધેલું છે.
જાઓ
બાપુ બાપુ
એ મારો થઈને રહીને તો દુનિયા મેલમાં ન કરવા દો.
ભાઈ
બાપુ બાપુ ભલા માણા આજ મારી ગઢ પાવાની કાળકે એમ કે મને પૂજે, મને સમરે, મને ભલા માણા યાદ કરે ભાઈ. એ માથાના વાળ જેટલું કદાચ લેણું થઈ જાય ને સાહેબ, હે માથાના વાળ જેટલું કદાચ લેણું થઈ જાય ને ખિસ્સાની મારી પર કદાચ દવાની બાટલીઓ લઈને આંટા મારતા હોય ને માણા, એ સમયે જો કદાચ મારા વિસલાનો વ્યવહાર મારી લીલુડા લીમડા વાળી કદાચ જો કાળક્યા સાંભળી જાય ને સાહેબ, એ જેની એકેય માર્ગ ન મળતો હોય, પણ એ સમયે કદાચ જો આંખમાંથી આહુડું પડે ને એટલું કે માં મારા કાકા ખૂટ્યા, કુટુંબ ખૂટ્યા, મામા મોહાળ ખૂટી ગયા, પણ મોરસરના જુગ જાળવે મારી લીલુડા લીમડા વાળી કાળક્યા ખૂટતી નહીં માં. હે કદાચ ખિસ્સાની મારી પાસે દવાની બાટલીઓ લઈને આંટા મારતો હોય, મરી જાવું મરી જાવું મરી જાવું.
હે આજ મારા ગાંડા આવ્યા ને એ એના તો મને ગળા સુધી વિશ્વાસ છે. બાકી એ એમાં બેઠા ને એમાં કોઈના પેટમાં એવું પડ્યું કે આનું શું થાય એમ. એ આ એક ને એકાવન ગાંડા આપી દે.
અમારી હા બાપ
જાઓ ભલો મારી મોર સંગી લીમડાવાળે ભલો.
સાહેબ, આજ ભર્યા પટાકણની માલપા કદાચ જો મનની માલપા પડેલ હોય ને સાહેબ, એ કદાચ બાળપણની માલપા પાયેલું હોય, પણ આજ જો મારી લીલુડા લીમડા વાળી મારી ગઢ પાવાની કાળ કે એમ કે જો ભલા માણા પેટની માલપા કાચું રાખો ને ભલા માણા જો અડદના મંત્રેલા દાણા પાયા હોય, એ ભલા માણસ જો ભોની માલપા ભંડારેલા હોય, અને ભલા માણસ જો મારી કાળ કે એમ કે આ નિશાન, એ ભલા માણા હાથ સુધી વયો જા, અને ભલા માણસ જો અડદના મંત્રેલા દાણા જો ઓકાવું નહીં ને, હા બધું તો લીલુડા લીમડા વાળી મારી કાળ ક્યાં એ કાળી તમે પાવા વાલી તમે, કાળી તમે પાવા વાલી તમે.
આજ તો એમ કહીને કે હે મારા ગાંડાને હું કોળિયા ખવડાવું, એ આ થાળી લાવીને મૂકી દે, એ મોટામાંથી શું સોટા કાઢવા દઉં તો હું કાલકા મટી જાઉં.
બાપો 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 ભલામણા, એ ભલામણા હકનું તો લે સાહેબ. અને આ તો મારી મહાણના મોરિયાની ગઢ પાવાની કાળકા સાહેબ, જેની માથે કદાચ જો નનામી માથે ઊભી રહી જાય, એ ભલા માણસ જો હકનું ભાણું દે નહીં ત્યાં સુધી જો એના સબને અગ્નિ લાગવા દે ને તો મારી ગઢ પાવાની કાળકા. એ તારો વેણો વાજો તારો વાજો વેણો વાજો રે આપણા એ ઓલા પાવાના ડોલરિયો પાવો વાગે મારી માં. અન સાહેબ એ જાજુ કહેવાય તો ભગવતી આજ મારી કાળકા નમણું રાવણનો દીકરો માફ કરી દેજો, પણ મારી ગઢ પાવાની કાળકાને માનતા હોય તો બે ઘડી હાથ ઊંચા કરી ડાકના તાળે તાળી પાડજો. આજ ખરેખર મારી કાળક્યા ખમા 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 કે અને ભલા માણસ જો ભવે ભવની પીડા ન ભાંગી નાખે તો મારી ગઢ પાવાની કાળકા નહીં છે. એટલે ડાકના તાળે મારા બાપા તાળી પાડજો.